કહ્યું છે કે ભાઈ પરિવાર માટે ટાઈમ આપો. તો જયંતિભાઈ એવું કીધું, મારો ગામ છે એ તમારો પરિવાર નથી. મેં કીધું છે ને તો તહેવારના દિવસે મારા ગામમાં આવજો, જીઈબી વાળાનો ત્રાસ છે. એ માણસે નક્કી કર્યું PGVCL નો ત્રાસ છે, આમ આદમી પાર્ટીની નક્કી અહીંયા મીટિંગ કરવી પડશે. રોડ અહીંયા તૂટેલો છે, નક્કી આમ આદમી પાર્ટીની મીટિંગ કરવી પડશે. ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક પ્રશ્નો છે એના નિરાકરણ માટે એક વખત આમ આદમી પાર્ટીની મીટિંગ કરીએ અને ત્યાર પછી જે કાંઈ અહીંની સમસ્યા છે એના નિરાકરણ માટે જ્યાં યોગ્ય સ્તરે જે ઓફિસમાં રજૂઆતો કરવાની થશે એ ટીમને સાથે રાખીને કરીશું. એટલે ખાસ કરીને આ તકે જયંતિભાઈને પણ જોરદાર તાળીઓથી વધાવવા જોઈએ, આવા યુવાનો આપણને મળ્યા છે. અને હું આજે પણ કહું છું કે બહાર ગુજરાતના દરેક શહેરોમાં, જિલ્લાઓમાં જઈએ છીએ, ખૂબ લોકો પ્રેમ આપે છે, પણ રાજુ કરપડાની રાજકીય ઉત્પત્તિ જો કોઈએ કરી હોય તો ચોટીલા વિધાનસભા ને અહીંયા બેઠેલા લોકોએ કરી છે. આજે બહાર ગમે એટલું માન સન્માન મળશે, પણ મારા પરિવારના લોકો કોણ? તો મારા પરિવારના લોકો અહીંયા બેઠેલા ના સામે બેઠેલા મારા પરિવારના સભ્યો છે. જ્યારે પણ કોઈ રાજકીય સારું પ્લેટફોર્મ આનાથી પણ મોટા થશું, રામાપીરની માતાજીની કૃપા હશે, સામુંડમાની કૃપા હશે, ડુંગરવાળીની, તો આનાથી મોટા થશું. ખેડૂતો માટે લડશું, ગરીબો માટે લડશું, ખૂબ લોકોનો પ્રેમ મળશે. પણ હું કાયમ માટે કહીશ કે ચોટીલા વિધાનસભા અને ચોટીલામાં આમ આદમી પાર્ટીનું જેને સંગઠન ઊભું કર્યું છે, રમેશભાઈ હોય, અજીતભાઈ હોય, દેવકરણભાઈ હોય, આ વ્યક્તિઓ કાયમી ધોરણે મારા કાયમી હું એના ઋણમાં રહીશ. કાયમી ધોરણે કે પાર્ટીની શરૂઆત થઈ ત્યારથી લઈને આજ દિવસ સુધી સતત સંગઠનમાં કામ કર્યું છે. અહીંયા જે સામે બેઠેલા છે, મને દેખાય છે, રેશમિયાથી ભાઈ ભૂપતભાઈ છે, દિલુભાઈ છે, મહિદળ ટીમ તો લગભગ મને લાગે એકાદી વાર દિલ્હીનો અખતરો કરજો કે ત્યાં આવવું છે. મહિદળ ટીમ દિલ્હીમાં જ આવશે, એને કોઈ દી ક્યાંય ના જ નથી પાડી. ખબર પડે કે સભા છે અને આમંત્રણ આવ્યું છે એટલે મહિદળ વાળી ટીમ જોવા મળે. એવું જ કામ ઢોકળવા ટીમનું. એટલે મને અહીંયાથી દેખાય છે મહિદળ, ઢોકળવા, ભોજપરીથી બાપુ છે. બાપુની ઉપાધિ એ છે, બાપુ બીજાને લાવતા નથી, ભોજપરીથી લાવ્યા છે આજે, સરસ. તો તાજપર ટીમ છે અને આજુબાજુના ગામડામાંથી, અકાળાથી ખાસ કરીને છે. અને તમે બધા જ્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છો ત્યારે મહત્વની એક વાત એ કરું કે હું અને આમ આદમી પાર્ટી અહીંના ઋણી શા માટે છીએ, અહીંયા અમારે શા માટે આવવું પડે? તો જ્યારે બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી ગઈ, એ ચૂંટણીમાં હીરાસર ગામમાંથી અહીંયાથી કોંગ્રેસને મત મળ્યા ત્રણસો ત્રેવીસ મત, મને મત મળ્યા એકસો પંચાણું મત. ભાજપ ત્રીજા ક્રમે હતું. પણ જે બીજા ક્રમે તમે લોકોએ મને રાખ્યો અને તમે લોકોએ જે પ્રેમ કર્યો છે, આ પ્રેમ માટે હું આજીવન હીરાસર ગામનો ઋણી રહીશ. જ્યારે પણ તમારે કાંઈ કામ હશે, મને એક પણ મત ખાલી આપ્યો હોય, એક ગામના એક વ્યક્તિ અને આખા ગામે જેને મને ખાલી ગામમાં પગ મૂકવા, સભા કરવા માટે પણ મને જેને તક આપી છે, એ તમામ ગામના મારા વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો, આપ સૌનો હું હૃદયથી ફરી ફરી વખત ચોટીલા, મૂળી અને થાનની જનતાનો આભાર માનું છું. વાત કરીએ બાજુનું જ આપણું અકાળા, હીરાસરની વાત હોય તો હીરાસર અકાળા એટલે એક સિક્કાની બે બાજુ જેવું છે. અકાળાની અંદર ભાજપને પાસઠ મત મળ્યા, કોંગ્રેસને મત મળ્યા બસો ને એક, અને આપણને આમ આદમી પાર્ટીને એટલે કે રાજુ કરપડાને મત મળ્યા એકસો પાસઠ, એકસો પાસઠ. એટલે અહીંયા પણ આપણે બીજા નંબરે રહ્યા. ખરેખર અમે પહેલી વખત આમ આદમી પાર્ટી ચૂંટણી લડતી હતી, પહેલી વખત ચૂંટણી લડતી. તમારો અને મારો કોઈ લાંબો પરિચય નહોતો, એટલી ખબર હતી ખેડૂતો માટે નાનું મોટું કંઈક ઓફિસો બાજતા હોય છે. અમારી ટીમ જે છે, આ ટીમ થકી મને અહીંયા ઉજળો બનાવવાના પ્રયત્ન થયા. એ પ્રયત્નના ભાગરૂપે ચોટીલા, મૂળી અને થાનગઢ ત્રણેય તાલુકાની વાત કરીએ તો ચોટીલા તાલુકાના ઓગણએંસી ગામ પ્લસ પાંચ રાજકોટના ટોટલ ચોર્યાસી ગામ. ચોર્યાસી ગામમાંથી જ્યારે આપણે બહાર નીકળ્યા ત્યારે સાડત્રીસો મતની લીડ લઈને આમ આદમી પાર્ટી રાજુ કરપડા નાટી અહીંથી બહાર નીકળી હતી. ત્યારે તો અમારી હજી શરૂઆત હતી, અજીતભાઈ ભાષણ નહોતા કરતા, અમે અજીતભાઈ ભાષણ કરતા શીખી ગયા છે. ત્યારે રમેશભાઈ છે એને રાજકીય એટલી બધી સૂઝબૂઝ નહોતી જેટલી આજે છે. દેવકરણભાઈ છે તો એ વખતે માત્ર દુઆસંદ કરતા હતા, હવે એ સારામાં સારા વક્તા બની ગયા છે. અમારી ટીમ જે છે, આ ટીમ એ વખતે તો ક્યાંક ને ક્યાંક નાના મોટા, હું એક વાત સ્વીકારું છું, પરિવારના લોકો છો ત્યારે સહજ ભાવે સ્વીકારીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આપણી ટીમ જ્ઞાતિવાદના કારણે પણ ક્યાંક ટીમે સાંભળવું પડ્યું હોય છે. જે લોકોએ કામ નથી કરવા એ લોકો શું કરશે? એની પાસે બીજો તો કોઈ મુદ્દો હતો નહીં બે હજાર બાવીસમાં, એટલે ક્યાંક ને ક્યાંક એ મુદ્દો લઈ આવતા, જ્ઞાતિવાદ કરાવતા હતા. પણ હાથ જોડી નતમસ્તક વંદન સાથે આભાર માનું આ ટીમનો અને ચોટીલાના મતદારોનો. એટલું બધું થયા પછી પણ પોતાનાને અળગો કર્યો અને ખેડૂતો માટે જે વ્યક્તિ લડવા નીકળ્યો છે એવો નવયુવાન, બત્રીસ વર્ષ તે દિવસે મારી ઉંમર હતી અને નવયુવાન રાજુ કરપડાને પ્રેમ આપવામાં કાંઈ કચાશ નથી રાખી તમે લોકોએ.
ખાતરી એ આપું છું કે જ્યારે બદલામાં જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે તમારી વચ્ચે ઊભા રહેવાની તૈયારી છે. અમારી ટીમ કાયમ માટે ખાતર ન મળતું હોય, સાથે નેનોની બોટલો આપતા હોય, હું કાયમ માટે કહું છું કે આપણે ગામડાવાળા છીએ, સારી રીતે સમજીએ. રમેશભાઈ, કોઈની જાન લઈને જઈએ ને તો એમાં આંગળીએ છોકરું વળતા લઈને ન આવીએ, ખાલી આપણે પુત્ર વધુ લઈને આવીએ. ખાતર લેવા જઈએ છીએ ને આંગળીયા નેનોની બોટલો ભેગી દે છે ને, એનો વાંધો છે અમને ખેડૂતોને. અને એ જ્યારે જરૂર પડી છે ત્યારે આપણી ટીમ અહીંયા વિરોધ કરવા ગઈ છે. એગ્રો સંચાલકોને કડકાવીને પગ પછાડીને કીધું છે કે આ નેનોની બોટલો બિનજરૂરી પ્રોડક્ટ અમારા ખેડૂતોને આપવાની બંધ કરો. જ્યારે એક હેક્ટર દીઠ મગફળી ખેડૂતોને વાવવા માટે મળતી હતી, એમાં જ્યારે ચોટીલાની અંદર પાંચસો ખેડૂતોને મળવા પાત્ર હતી, માત્ર ત્રણસો સાઠ ખેડૂતોને આપી, બાકી એમનું જે હતું એ દુકાનો બંધ કરી ભાજપના નેતાઓને, ભાજપ સાથે જોડાયેલા લોકોને ક્યાંક ને ક્યાંક મગફળી આપવાનું કાંડ થયું. ત્યારે પણ રમેશભાઈ હોય, અજીતભાઈ હોય, દેવકરણભાઈ હોય, જયંતિભાઈ હોય, ત્યારે પણ મજબૂતાઈથી પગ પછાડીને લડ્યા છે, ખેડૂતો માટે બોલ્યા છે. મારી વાત એટલી જ છે કે જ્યારે પણ જરૂર પડશે ત્યારે તમારી વચ્ચે ઊભા રહેવાની તૈયારી તો અમારી ટીમની છે, અને એનાથી કઈ મોટો મોરચો માંડવાનો હશે તો જ્યારે પણ એ લોકો કહે છે કે ખરેખર મોરચો અમે માંડવાનો છે, આવી જાઓ, ત્યારે આખા ગુજરાતના કાર્યક્રમો કેન્સલ કરીને raju karpada અહીંયા ચોટીલામાં આવી ઊભો હશે. અને જે PGVCL ના કર્મચારીઓ જે હમણાં માથા કાઢી ગયા છે, માકડને આંખું આવી છે, ક્યાંક ને ક્યાંક કાચના ઘરમાં રહેનારા અધિકારીઓ અમારા ખેડૂતોને ગરીબ સમજે, અમારા ખેડૂતોને અભણ સમજે, અમારી માતાઓ બહેનોની પીડા એમને નથી દેખાતી, એની સામે મજબૂતાઈથી મોરચો માંડવાની તૈયારી સાથે મેદાનમાં આવવાના છીએ. વાત એ કરવા આવ્યા છીએ કે તમારાથી આ રોડ બનતો નથી. વિકાસની વાતો, વિકાસની વાતો, ક્યાંક ને ક્યાંક અજીતભાઈ મને એવું લાગે છે આ વિકાસની વાતો, વિકાસ હંમેશા ભાજપ કહે છે કે વિકાસ થાય છે, વિકાસ થાય છે, પણ જેવી રીતે ઓલા ડાક્ટર દવા લખીને આપે એ માત્ર મેડિકલ સ્ટોર વાળાને દેખાય, એવી રીતે આ ભાજપનો વિકાસ માત્ર ભગતડાને દેખાય છે, બીજા કોઈને દેખાતો નથી. બીજા કોઈને ક્યાં વિકાસ દેખાતો નથી. મને તો હું અહીંયા રોડ હેઠે ઉતર્યો, મેં કીધું હાલું આ પેરિસ વાળો જ રોડ આવી ગયો અહીંયા સીધો. મેં તો ગૂગલ ચાલુ કર્યું, મેં કીધું એ તો ઇન્ડિયામાં જ ને એમ. પછી ખબર પડી કે હાલો આ રોડ તો ઠેઠ સુધી આવો જ છે. વર્ષો વયા ગયા, ભાજપના નેતાઓથી રોડ બન્યા નથી. ઢોકળવા ગામના લોકો અહીંયા હાજર છે.
પીવાના પાણીનો પ્રશ્ન ત્રણ વર્ષથી ભાજપને રજૂઆત ગામના લોકો કરતા, એને પરિણામ ન મળ્યું. ગામના લોકોએ, ભોળભાઈ, જીવરાજભાઈ, વહતાભાઈ, તમામ લોકો છે, રમભાઈ, જ્યારે પરિણામ ન મળ્યું ગામના લોકોએ કહ્યું કે ભાઈ આ પરિણામ મળતું નથી અને આવી આવી તકલીફ છે. આપણે કીધું ગામના લોકો આવશે તો કે ગામના લોકો સાથે આવે છે. આપણી ટીમ જવાબદારી લઈને આવી કે રાજુભાઈને મળીએ અને પછી કામ ન થાય તો અમને તમે કહેજો. જ્યારે મને ફોન આવ્યો, મેં આખી ટીમને કહ્યું કે આપણે ચોટીલા પ્રાંત ઓફિસે જવાનું છે. પ્રાંત ઓફિસે આવ્યા અને જે આપણે ધરણા પર ત્યાં બેહવાનું હતું એ રીતે બેહી ગયા. ત્રણ દિવસમાં પ્રશ્નનું નિરાકરણ આવ્યું. એની વાત સાચી છે? મારી વાત ઢોકળવાના લોકો છે, સાચી છે વાત? કેટલા વર્ષનો ભોળભાઈ પ્રશ્ન હતો? ત્રણ વર્ષનો પ્રશ્ન અને ત્રીજા દિવસે કામ ચાલુ થઈ ગયું. અમે સત્તામાં તો બેઠા નથી, પણ જે પ્રેમથી અધિકારીઓને સમજાવીએ ને જે અધિકારી ન સમજે તો આપણી ગામડાની કહેવત છે, સીધી આંગળીએ નીકળે ત્યાં સુધી વાંધો નહીં, પછી આંગળી વાંકી કરવી પડે, અને એ સારી રીતે આવડે છે. એટલે અમે એક અપેક્ષા રાખીએ છીએ કે તમારા ગામમાંથી જયંતિભાઈ જે મજબૂતાઈથી ખૂબ સારી એવી લીડ કરે છે અને ખૂબ તમારા ગામની ચિંતા કરે છે, કાયમ માટે ગામના જે પ્રશ્નો છે એને અમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે. તમે પણ જ્યારે જ્યારે જયંતિભાઈને જરૂર પડે, આમ આદમી પાર્ટીની જરૂર પડે ત્યારે એની સાથે ઊભા રહેજો. આજના જે તમારા સ્થાનિક પ્રશ્નો છે એને પણ અમે સાંભળવાના છીએ. પણ સૌથી મહત્વનો પ્રશ્ન મને જાણવા મળ્યું કે PGVCL વાળા દર અઠવાડિયે વહેલા છ વાગે સાત વાગે તમારા ગામમાં આવી જાય. મારી વાત સાચી, હા કે ના? હવે જ્યારે તમારા ગામમાં આવે ત્યારે બે પાંચ છોકરા જયંતિભાઈ એવા તૈયાર રખાવજો જે માત્ર એમની વિડીયોગ્રાફી કરે. બીજા છોકરા હોય એને સવાલ પૂછવાનો છે કે તમે પંચને સાથે લઈને આવ્યા છો, આજ દિવસ સુધીમાં PGVCL ના અધિકારી જ્યારે પણ અહીંયા રેડમાં આવે છે ત્યારે કોઈ પંચને સાથે લાવતા નથી અને માત્ર ફોટો પાડી અને જતા રહે છે. ફોટો પાડી લે અને પછી જતા રહે છે. અહીંયા ઓફિસમાં બેસીને મન ફાવે એવા બિલ બનાવે છે. હમણાં એક મેટર હતી દાધોળિયાની, તો એક રૂમમાં ભૂલમાં ચાર પંખા લખી નાખ્યા. અમે ચેકિંગ શીટ કઢાવી, કેટલા પંખા લખ્યા છે કે ચાર. સામાન ઘર હતું દેવકરણભાઈ, એક જ રૂમ, એક રૂમમાં ચાર પંખા કેમ ફિટ થતા હશે? ક્યાંક ને ક્યાંક પોતાના ટાર્ગેટ પૂરા કરવા માટે PGVCL ના કર્મચારીઓની ખૂબ ફરિયાદ આવે છે અને મને મગજમાં કેસેટ ચોંટી ગઈ છે, જે દિવસે ઝપટમાં આવ્યા તે દી સૌથી વધારે વારો PGVCL વાળાનો પડવાનો છે.
અહીંયા ભાઈને સનાભાઈને પોતાનું ઘર નથી, તેમ છતાંય સનાભાઈને હીરાસર ગામમાં પોતાની માલિકીનું કોઈ ઘર નથી, તેમ છતાંય સનાભાઈને એકસો પાંત્રીસ કલમ અંતર્ગત સનાભાઈને ત્યાં વીસ હજાર નવસો અને અઠ્યોતેર રૂપિયાનો દંડ આપવામાં આવ્યો છે. એકસો પાંત્રીસ કલમ છે, એટલે કે પોલીસ સ્ટેશનમાં ફોજદારી ગુનો પણ થશે. પોલીસ સ્ટેશનમાંથી ફોન સનાભાઈને આવે કે તમે જામીન આપવા આવો. સનાભાઈ ક્યાં છે ભાઈ? સનાભાઈ ક્યાં છે? કાંઈ વાંધો નહીં, બસ ઊંચો હાથ કરો. એક મિનિટ. સનાભાઈ, તમને જ્યારે પણ પોલીસ જામીન માટે બોલાવે એ દિવસે તમારે કોઈ વકીલને ફોન નથી કરવાનો, જયંતિભાઈને ફોન કરવાનો છે. જયંતિભાઈ મને સાથે લઈને આવશે પોલીસ સ્ટેશને, હું તમારી હારે આવીશ. આ વીસ હજાર રૂપિયા કોઈ કાળે ભરવાના નથી અને જે કરવાનું થશે એ તમારા વતી raju karpada કરશે. તમારે વકીલની જરૂર હશે તો વકીલ બનીને હું લડીશ, પોલીસ સ્ટેશને આવવાનું થશે તો હું આવીશ, PGVCL ની ઓફિસ આવવાનું થશે તો હું આવીશ. ચિંતા કોઈ કરતા નહીં, અમારી ટીમ આ બાબતમાં તમારી સાથે છે. બધાની હાજરીમાં કમિટમેન્ટ આપીએ છીએ. બીજી વાત, મારી વાત પૂરી કરતા પહેલા છેલ્લી વાત એ કરી દઉં કે સ્થાનિક પ્રશ્નો આપણા ખૂબ છે. શિક્ષણને લઈને પ્રશ્ન છે, મનરેગાનું કામ આપણે અહીંયા લાવવામાં આવે છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થાય છે. રોડના કામ આવે તો એમાં પણ ભ્રષ્ટાચાર થાય. સરપંચને નાના મોટા બિચારાને ઘરનું હાથે કામ કરાવવું હોય તો સરપંચનું ક્યાંક ઉપલા કાઢતા નથી. તાલુકાના સભ્ય થોડું જાજુ લઈ જાય, જિલ્લાના સભ્ય થોડું જાજુ લઈ જાય, અને મોટા મોટા કામ આવે એમાં તો ઓલા બાગડ બિલ્લા ધારાસભ્ય સાંસદ સભ્ય હોત ધીરવું પડે. હવે આ બધામાંથી છૂટીએ અને આપણે ખરેખર આપણું કંઈક કરવું હોય, આપણા બાળકો માટે કંઈક કરવા ઈચ્છતા હોય, તો એક તો ગામમાં સારામાં સારી શિક્ષણ વ્યવસ્થા હોવી જોઈએ. ચોટીલાની અંદર સારામાં સારી સરકારી હોસ્પિટલ હોવી જોઈએ. ચોટીલામાં પોણો સો કરતા વધારે ગામ છે. ચોટીલા શહેરની વસ્તી પચીસ હજાર કરતા વધારે છે, તેમ છતાંય સારું ઓપરેશન થઈ શકે એવું દવાખાનું ચોટીલામાં નથી. ચૂંટાયેલા ધારાસભ્યોએ ક્યાંક અવાડામાં ડૂબી જવું જોઈએ. તમે દવાખાનું નથી બનાવી શકતા, તમે શાળા નથી બનાવી શકતા, તમે લોકોને રોજગારી નથી આપી શકતા, તમે શું કરવા માટે ચૂંટાણા છો? કયા કામથી તમે ચૂંટાયા છો? આ અમારી બહેનો અહીંયા બેઠી છે, ભગવાનની સાક્ષીએ પૂછીએ, એક પણ બહેનનું સોનું દાગીનું જે હશે એ એક પણ બહેનનું ઘરે નહીં હોય, બેંકોમાં ગીરવે પડ્યું હશે. અને જો નેતાને પેટમાં પાણી આટલી ઘટનાઓ ઘટ્યા પછી પણ ન હલતું હોય તો મને એવું લાગે કે એની અંદર માણસાઈ નથી, રાક્ષસનો વાસ છે.
અમારો ખેડૂત દેવાદાર છે, અમારી બહેનોના ઘરાણા બેંકમાં ગીરવે પડ્યા છે. આખી જિંદગી અમારી બહેનો કામ કરે તેમ છતાં એના ઘરે પ્રસંગ આવે તેથી કાં તો જમીન વેચવા નીકળવું પડે, કાં ઘરાણું વેચવા નીકળવું પડે. કઈ સ્થિતિમાં આપણે જીવીએ છીએ? વાતો કરવામાં આવી હતી, અત્યારે સપના મોટા મોટા દેખાડવામાં આવે છે. યુવાનોને કહેવામાં આવે છે, યુવાનો ક્યાં રોકાયા છે? બે કરોડ રોજગારીની જે વાત કરવામાં આવી છે, તો યુવાનોને એવું હતું કે અમને બે કરોડ રોજગારી મળશે. ગરીબોને એવું હતું કે અમારા ખાતામાં પંદર લાખ રૂપિયા જમા થશે. ખેડૂતોને એવું થયું કે અમને દર વર્ષે છ છ હજાર રૂપિયા મળે છે. આજે ખેડૂતો મોટી સંખ્યામાં મારી સામે બેઠા છે ને કહું છું કે તમે કોણ હતા અને તમને ભાજપે શું બનાવી દીધા? તમને જગતના બાપનું બિરુદ મળ્યું છે. તમે દુનિયાને ત્રણ ટાઈમ અનાજ પૂરું પાડનારા ભગવાન પછીનું કોઈ સ્વરૂપ હોય તો મારા ખેડૂતો છે. અને ભ્રષ્ટ ભાજપના નેતાઓએ મારા ખેડૂતને ગરીબ અને ભિખારી બનાવી દેવાનું કામ કર્યું છે. મારા ખેડૂતને કોઈએ ભિખારી બનાવવાનું કામ કર્યું હોય, જેવું બટકું ઉડાડો, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે કહેવામાં નથી આવતું પાક વીમો અમે ખાઈ ગયા છીએ, ખેડૂતોને આપીએ, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત વળતર આપીશું, આવી વાતો કરવામાં નથી આવતી. બે ભૂંગળા અહીંયા નાખીને કહેવામાં આવે કે અમે પાણી અહીંયા લઈ આવશું, આ વર્ષે ડેમ ભરશું, મોરસલનો ડેમ ભરશું, હીરાહર અકાળામાં પાણી લાવશું. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે વાત કરવામાં આવે છે. બાજુની વિધાનસભામાં પાણી પુરવઠા મંત્રી છે, એને કહીએ છીએ અહીંયા રહેલા લોકો તમારા ભાઈ છે, તમારા હગા છે, તમારા બાપ દાદા છે, તમારા કમસે કમ સમાજના છે. જો તમે જ્ઞાતિવાદમાં માનતા હોય તો અહીંયા તમારા સમાજના લોકો છે, એને સિંચાઈનું પાણી આપો. અમારા બાળકોને કોઈના કારખાનાનો મજૂર ના બનવું પડે. અમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે સિંચાઈનું પાણી આપો. પણ આ પાણીની વાત કોઈ નથી કરતા. હવે તમે શિક્ષણની વાત નથી કરતા, પાણીની વાત નથી કરતા, દવાખાનાની વાત નથી કરતા, સારા રોડની વાત નથી કરતા, રોજગારી આપવાની વાત નથી કરતા. કયા મોઢે ભાજપના નેતા મત માંગવા આવે છે? કયા મોઢે મત માંગવા આવે? તમારે PGVCL નો ત્રાસ છે. હું તમને પૂછું, આજે તમારા આત્મામાં એવું થાય કે મારે ફરિયાદ કરવી છે, તો તમે કઈ પાર્ટીના નેતાને પહેલી ફરિયાદ કરો છો? કઈ પાર્ટીના નેતાને ફરિયાદ કરો? વાત એ છે, દાદાએ જે કહ્યું એ વાત એ છે કે ક્યાંક ને ક્યાંક આપણે ઓળખવામાં ભૂલ ખાઈ ગયા છીએ. જેને જેને પણ એ લોકોના કામ કર્યા, જે લોકો એમના સંગઠનમાં કામ કર્યું, આજે એ લોકોના પણ ભાજપના નેતાઓ ફોન નથી ઉપાડતા. અને અમારી ટીમ ભાઈએ રમેશભાઈએ કર્યું એકસો આઠ નું કામ આપે, જ્યારે તમે બોલાવો ત્યારે દેવકરણભાઈ, અજીતભાઈ, રમેશભાઈ, જયંતિભાઈ, જ્યારે બોલાવો ત્યારે તમારી વચ્ચે ઊભા હોય.
દરેક ગામડાઓની અંદરથી પણ મજબૂત યુવાનો અને મજબૂત નેતાઓ આજકાલ ઊભા થતા જાય છે. તો ખાસ કરી અને મારી વાત પૂરી કરતા પહેલા તમને બધાને એક જ વિનંતી કરીશ કે જે PGVCL નો પ્રશ્ન છે એ હવે હું સંપર્કમાં રહીશ. આવતીકાલે રજાનો દિવસ છે, તેમ છતાંય અહીંના ડેપ્યુટી એન્જિનિયર અને અધિક્ષક ઇજનેરને આવતીકાલે ચોક્કસથી હું વાતેય કરીશ. અને ત્યાર પછી પણ જો PGVCL નો ત્રાસ રહેશે તો અહીંયા પોલીસના મિત્રો છે, આઈબી ના મિત્રો છે, એને કહીએ છીએ કે PGVCL નો ત્રાસ હશે હવે પછી હીરાસર અકાળામાં જો PGVCL વાળા ખોટી હેરાનગતિ કરશે તો અમારી ટીમ મોરચો લઈ PGVCL ની ઓફિસે આવશે અને પછી કાંઈ પણ શાંતિ સલામતી ડહોળાય તો જે જવાબદાર લોકો રહેશે એ PGVCL વાળા રહેશે. તમામની તૈયારી છે. આવનાર સમયમાં જો PGVCL મનમાની કરતી હશે, અધિકારી હેરાન કરવા આવશે તો અમારી તૈયારી છે, આગલી લાઈનમાં ઊભા રહી એમને એમની સઠીનું તાવણ યાદ કરાવી દેવાની તૈયારી છે. તમારી તૈયારી સાથે ઊભા રહેવાની હા કે ના? તો મારી વાત પૂરી કરું છું અને કમર કસી લેજો આજથી કે આપણી માતાઓ બહેનોને હેરાન કરનારા લોકો, ખેડૂતોને હેરાન કરનારા લોકો, ગરીબોને હેરાન કરનારા, યુવાનોને હેરાન કરનારા લોકો, ભ્રષ્ટ ભાજપના નેતાઓને ઘર ભેગા કરવા માટે આજ કમર કસી લેજો. આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે તમારી સાથે રહી અમારી ટીમ મજબૂતાઈથી દરેક મોરચે લડવા માટે કટિબદ્ધ છે. અને આવનાર સમયમાં ભૂતકાળમાં પણ સાબિત કરીને બતાવ્યું છે કે જ્યારે ચોટીલાની જરૂર પડી છે ત્યારે આમ આદમી પાર્ટી ખડે પગે રહી છે. આજ હીરાસર અકાળાની જરૂર છે. કોઈ પાર્ટીનો નેતો નેતુડી આવે ન આવે, આમ આદમી પાર્ટીના નેતા લોહી રેડી દેવાની તૈયારી સાથે તમારી આગળ ઊભા છે. આ વાત સાથે હું મારી વાત પૂરી કરું છું. જ્યારે મોટી સંખ્યામાં તમે સૌ અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનો ફરી ફરી વખત હું raju karpada હૃદયથી આભાર માનું છું. અહીંયા જે આયોજક ટીમ છે એનો પણ આભાર માનું છું. અને ખાસ કરી આપણે જે જગ્યા પર બેઠા છીએ તો રામદેવ પીરજીનું મંદિર અને અહીંના પ્રમુખ, આમ તો જ્યારે બાવીસની ચૂંટણી લડવા આવ્યા ને ત્યારે પ્રમુખોનો પરિચય વિશેષ વિશેષ આપણે કર્યો. તો મને એવું લાગ્યું કે ખાલી ચોટીલા તાલુકાના રામા મંડળના પ્રમુખો ભેગા થઈ જાય ને તો ભાજપને ભગાડી મૂકે. ખાલી રામા મંડળના પ્રમુખો ભેગા થાય તો એમને ભગાડી મૂકે. અને છેલ્લી એક વાત એ કરી દઉં ભોળાભાઈ, આલાભાઈ, કે હવે પછીની મજા કંઈક ચોટીલામાં અલગ આવવાની છે. જે લોકોને એવું હતું કે ક્યાંક ને ક્યાંક નાના મોટો જગ્યા મળશે ને અમે કોષ ભરાવી દઈશું, એ લોકોને કહીએ છીએ ભાજપ, કોંગ્રેસ અને તમામ પાર્ટીના બીજી કોઈ પાર્ટીના નેતાઓ ભેગા થઈને હવે સામે વિયા આવે, અમારું સંગઠનને અમારા યુનિટીની તાકાત માપવી હોય તો હવે ફરી વખત કોષ ભરાવાનો અખતરો કરી લેજો. જો જડમૂળથી ભાજપ કોંગ્રેસને અહીંયાથી ઉખાડી ફેંકીએ નહીં તો તમે કહેજો.
આ વાત સાથે સમજનારા લોકો ખૂબ સારી રીતે સમજી ગયા છે. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આવનાર સમયમાં મજબૂતાઈથી તમારા બાળકો માટે, તમારા માટે, મહિલાઓ માટે અહીંયા બેઠેલી ટીમ લડશે. પછી અજીતભાઈ હોય, જયંતિભાઈ હોય, રમેશભાઈ મેર હોય કે પછી દેવકરણભાઈ, જીવરાજભાઈ કે નરસિંહભાઈ, અને અહીંયા સામે બેઠેલા અમારા કાર્યકર્તાઓની ફોજ હોય, ભાજપની પોલીસ સામે પણ લડશે, ભાજપના અધિકારીઓ સામે પણ લડશે, ભાજપના ગુંડાઓ અને બુટલેગરોની સામે પણ અમારી ટીમ લડતી હશે. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર. પણ ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવીએ કે અહીંયાથી અવાજ કમસે કમ ચોટીલા સુધી તો પહોંચવો જોઈએ. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન, વંદે વંદે. આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર.